ગોંડલના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય ગીતાબા જાડેજા પહોંચ્યા છે પાટીદાર યુવક અમિત ખૂંટે જે તેમનું જીવન ટૂંકાવ્યું હતું તેમના ઘરે સાંત્વના પાઠવવા. જે પ્રકારે પાટીદાર યુવક છે તેનો મોતના પ્રકરણમાં એક પછી એક નવા વળાંકો સામે આવી રહ્યા છે અને તે મામલે આજે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલ છે તેની રાજકીય સ્થિતિ ઘણા સમયથી આંટા ગોટીવાળી છે અને તેના રાજકારણમાં પણ અલગ અલગ પ્રકારના વળાંકો પણ આવી રહ્યા છે. ગોંડલ છે તેમાં એક લાંબા સમયથી Jayrajsinh Jadeja અને તેમના પરિવાર છે તે રાજકીય રીતે દબદબો ધરાવે છે અને વર્તમાન સમયમાં ગીતાબા જાડેજા જે પોતે ગોંડલના ધારાસભ્ય પણ છે, પરંતુ ગોંડલ ક્યાંક ને ક્યાંક અલગ અલગ કારણોમાં સતત ચર્ચાનું કેન્દ્ર પણ બની રહેતું હોય છે. થોડાક સમય પહેલા Ribda ના amit khunt નામના પાટીદાર યુવક છે તેના પર યુવતી છે તે દુષ્કર્મનો આરોપ લગાવે છે. આ મામલો ગરમાય છે અને ગરમાવાનું કારણ તે હતું કે પાટીદાર યુવક છે તે પોતે Jayrajsinh Jadeja છે તેમના નજદીકના માનવામાં આવતા હતા. ત્યારબાદ 2 દિવસમાં આ પાટીદાર યુવક પોતાનું જીવન ટૂંકાવી દે છે અને મામલો ખૂબ ગરમાય છે અને પાટીદાર યુવકની એક સુસાઇડ not મળે છે, તેમાં તે આરોપ લગાવે છે આજ તેમના ગામના Ribda ના anirudhsinh Jadeja અને તેમના પુત્રના સામે, અને ત્યારબાદ મામલો પણ ગરમાય છે. anirudhsinh Jadeja પોતે પણ મીડિયા સમક્ષ આવે છે અને આરોપ લગાવે છે કે તેમને Jayrajsinh જાડેજાના ઈશારે ફસાવવામાં આવ્યા છે. મામલો વધારે પેચીદો બને છે. પોલીસ પણ તટસ્થ રીતે આ મામલે તપાસ કરી રહી હતી અને ત્યારબાદ અલગ અલગ ફણગા ફૂટ્યા બાદ વધુ એક ફણગો ફૂટે છે કે આ યુવતી છે તેને ત્યાંના જ જે બે એડવોકેટ છે તેણે જાળમાં ફસાવ્યા હતા તેવા આરોપ બનાવ્યા હતા અને પોલીસ બે એડવોકેટ સંજય પંડિત અને દિનેશ પાતરની આ મામલે ધરપકડ પણ કરે છે અને માસ્ટર માઇન્ડ કોઈ મિસ્ટર એક્સને માનવામાં આવી રહ્યું છે અને પોલીસ તે દિશામાં તપાસ પણ કરી રહી છે. ગોંડલના ધારાસભ્ય છે ગીતાબા જાડેજા તે આજે પહોંચ્યા હતા Ribda અને પાટીદાર યુવક amit khunt છે તેમના પરિવારજનોને તે સાંત્વના આપી રહ્યા હતા. આ પાટીદાર યુવક છે તેના મોતના પ્રકરણમાં અલગ અલગ ફણગા ફૂટી રહ્યા છે, નવા નવા વળાંકો પણ આવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.